નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે મહારાષ્ટ્રની વાત કરવાના છીએ અને આવતીકાલે આખા દેશમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જે આપણા બંધારણના ઘડવૈયા કહેવાય, એમનો પરિનિર્વાણ દિન એ જ્યારે ઉજવાઈ રહ્યો હોય ત્યારે બંધારણ અને લોકશાહીને તાનાશાહીમાં ફેરવી નાખવા માટે જે ખેલ રચાઈ રહ્યા છે એની આજે આપણે વાત કરવાની છે. મહારાષ્ટ્રની જ વાત કરવી છે, પણ એ વાત નથી કરવી કે લોકસભામાં મહારાષ્ટ્રની 48 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને માત્ર 9 બેઠકો મળી હતી. એ વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય બહુમતી કઈ રીતે મેળવી ચૂકી. તમને ખ્યાલ છે કે 5 જ મહિનામાં 70 લાખથી 1 કરોડ જેટલા મતદારો મતદાર યાદીઓમાં ઘુસાડી દેવામાં આવેલા. એની આપણે વાત નથી કરવી. આજે તો એના દસ્તાવેજી પુરાવા સરકારમાં બેઠેલા લોકો જ્યારે આપી રહ્યા છે ત્યારે એની વાત કરવી છે. મતદાર યાદીઓનો અભ્યાસ થઈ રહ્યો છે. કમસે કમ મહારાષ્ટ્રના લોકો, મહારાષ્ટ્રમાં વિપક્ષ અને સત્તા પક્ષના લોકો એ જાગે છે. ગુજરાતમાં જે રીતે ઊંઘણસીની અવસ્થામાં છે વિપક્ષના નેતાઓ, એવી અવસ્થા મહારાષ્ટ્રમાં નથી. અને એને કારણે સત્તા પક્ષમાં બેઠેલા લોકો પણ કબૂલવા માંડ્યા છે કે કેટલા બોગસ વોટર્સ, લાખોની સંખ્યામાં કેટલા બોગસ વોટર્સ એ મતદાર યાદીઓમાં ઘુસાડી દેવામાં આવ્યા છે. એ જ્ઞાનેશ કુમારની કૃપાથી નરેન્દ્ર મોદી અને અમિત શાહના કયાગરા જ્ઞાનેશ કુમાર ચૂંટણી પંચના સુપ્રીમો, એમની કૃપાથી ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે શું શું ખેલ રચાય છે એની વાત કરવી છે. ત્યાં સત્તા પક્ષમાં બેઠેલા લોકો પણ બોગસ વોટર્સ લાખોની સંખ્યામાં મતદાર યાદીઓમાં ઘૂસી ગયા છે એમ નિવેદન અધિકૃતપણે આપી રહ્યા છે. તમને આઘાત લાગે એવી વાત છે ને, પણ સત્તા પક્ષમાં બેઠેલા લોકો માત્ર લલ્લુ પંજુઓ નહીં, પણ નાયબ મુખ્યમંત્રી પોતે એમ કે મુંબઈ એકલામાં 11 લાખ બોગસ વોટર્સ નોંધાયેલા છે, મતદાર યાદીઓમાં ઘુસાડી દેવામાં આવેલા છે, તો પછી તમે શું કહેશો? કહેવા જેવું કંઈ રહ્યું ખરું? બચાવમાં કંઈ રહ્યું ખરું? જો નાયબ મુખ્યમંત્રી એમ કે અને કોંગ્રેસ અને શેકાપ, શેતકરી કામગાર પક્ષ, એના નેતાઓ એ પોતપોતાના વિસ્તારની અંદર બોગસ વોટર્સ ક્યાં ક્યાં ઘુસાડવામાં આવ્યા છે એના ચમત્કારિક દાખલાઓ જો આપે, દસ્તાવેજી પુરાવા જો આપે, તો તમે મોદી શાહના અંધભક્ત હો તો પણ નકારી કઈ રીતે શકવાના? અને તમે જો આંખો ખુલ્લી રાખીને તર્ક સાથે વિચારવા માટે ટેવાયેલા હો, મગજનો ઉપયોગ કરનારા હો, તો તમને સ્વાભાવિક રીતે લાગે કે ડોક્ટર આંબેડકરનું નામ લેનારાઓ, લોકશાહીનું નામ લેનારાઓ, બંધારણનું નામ લેનારાઓ કઈ રીતે લોકશાહી અને બંધારણને અને ડોક્ટર બાબા સાહેબને ખતમ કરી નાખવા, એમની સ્મૃતિને પણ ખતમ કરી નાખવા માંગે છે અને મનુસ્મૃતિને દાખલ કરવા માંગે છે, એ તમને સમજાઈ જશે. તો વાત આપણે કરીએ, ક્યાંથી કરીશું? મુંબઈથી જ વાત શરૂ કરવી પડે અને એના પછી અંતરિયાળ મહારાષ્ટ્રમાં જઈશું, ત્યાં તો વધુ વધુ ચમત્કારોની વાત આપણે કરીશું. એટલે તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડે અને તમારી કમેન્ટ કમેન્ટ બોક્સમાં મૂકવી પડે અને આપણી યુટ્યુબ ચેનલ તમારે સબસ્ક્રાઇબ કરવી પડે, ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ. કારણ કે આપણે તો સાચી વાત, ટકોરાબંધ વાત એ કહેવા માટે ટેવાયેલા છીએ. અને આંખે પાટા બાંધીને, કાનમાં પૂંબડા નાખીને જે લોકો મોઢે પણ પટ્ટીઓ રાખી દેવા માંગતા હોય એવા અંધભક્તો ને માટે આપણે કાંઈ કહેતા નથી, કારણ કે એમને તો કાં તો મફતના રાશન ઉપર જીવતા હશે, કાં લાભાર્થી હશે અને કાં બુદ્ધિનો ઉપયોગ નહીં કરતા હોય. પણ આપણી ચેનલ જોનારાઓ તો બુદ્ધિનો ઉપયોગ કરનારાઓ છે, તર્કની રીતે વિચારનારાઓ છે દેશમાં અને વિદેશમાં. એટલા માટે તો આપણી ચેનલના સબસ્ક્રાઇબર્સ સતત વધતા જાય છે. તો શરૂ કરીએ આપણે. તમને ખ્યાલ હશે કે દેશની આર્થિક રાજધાની એ મુંબઈ છે.
અને મુંબઈ એ મહારાષ્ટ્રની રાજધાની છે, મહારાષ્ટ્રની ઉપરાજધાની એ નાગપુર છે. આમ તો અત્યારે એમ કહેવાય, હું ઘણી વખત એક મજાકમાં તો કહું છું કે દેશની રાજધાની નાગપુર છે, કારણ કે આરએસએસ નું બચ્ચું ભારતીય જનતા પાર્ટી એ દિલ્હીમાં શાસન કરે છે. પરંતુ ક્યારેક નરેન્દ્ર મોદીને નોન બાયોલોજીકલ થઈ જવાના અભરખા જાગે છે. માની કુખેથી જન્મ્યા નથી પણ સીધા જ અવતર્યા છે એવું પણ એમને લાગવા માંડે છે. ત્યારે જે ભાજપની માતૃ સંસ્થા છે આરએસએસ, એના સુપ્રીમો મોહન ભાગવત એ એમને યાદ દેવડાવે છે કે દેવતા થવા નીકળ્યા છે. જુઓ, દેવતા થવા નીકળ્યા છે, ઘમંડ રાચે છે. અને પછી મોહનજી પાછા પોતાનું જ બાળક છે એમ સમજીને દિલ મોટું રાખીને પાછા એમની હાથે થોડા સારા શબ્દો પણ કહે છે. પણ નરેન્દ્ર મોદીને ભાન પડી જાય છે કે જો સંઘ સાથે ન હોય તો ભારતીય જનતા પાર્ટીની અવસ્થા શી થઈ જાય છે. નડ્ડાની પાસે એમણે કેવડાવ્યું હતું, અથવા નડ્ડાએ પોતાની બુદ્ધિથી કહ્યું હોય, કદાચ ઓછી બુદ્ધિથી. આમ તો નડ્ડા પોતાની વાપરે એવા તો છે નહીં, એમને તો કયા ગરા કંથ જેવા છે, એટલે મોદી શાહના ઈશારે જે નાચે. અને એટલે એમણે ક્યારેક કહ્યું હતું કે અમે મોટા થઈ ગયા, હવે અમારે સંઘની જરૂર નથી. પણ સંઘની જરૂર નથી એમ કહ્યું એટલે એમને ખબર પડી ગઈ લોકસભાની ચૂંટણીમાં કે 240માં સમેટાઈ ગયા, 272 એ બહુમતી થાય અને બે કાખ ગોળી ઉપર ચાલે છે. તો સારું છે કે એમને પક્ષે છે ને એમની બ્રાન્ચીસ, બીજેપીની બ્રાન્ચીસ તરીકે ચૂંટણી પંચ છે, ઈડી છે, સીબીઆઈ છે, ઇન્કમ ટેક્સ છે, એટલે દરોડા પડીને ડરાવી ધમકાવીને એ છે ને રાજ કરી રહ્યા છે. ત્રીજી વખત નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા છે, પરંતુ એમની ખુરશી ક્યારે ગબડી જાય, એનો પાયો ક્યારે તૂટી જાય એ કઈ કહેવાય નહીં. પણ સંઘ તો નથી ઈચ્છતો કે નરેન્દ્ર મોદી લાંબો સમય વડાપ્રધાન રહે. આ હકીકત નાગપુરથી જ આપણને મળે છે. મુંબઈમાં 11 લાખ જેટલા બોગસ મતદારો, 11 લાખ જેટલા બોગસ મતદારો, ડુપ્લિકેટ વોટર્સ એ એની મતદાર યાદીઓમાં ઘૂસી ગયા છે એવું કોલ્હાપુરથી જે રિપોર્ટ આવ્યો છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો, રાહુલ ગાયકવાડનો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં પ્રકાશિત થયો છે. એ રિપોર્ટમાં આ અજીત દાદા પવાર જે નાયબ મુખ્યમંત્રી છે, એનસીપીના નેતા છે, એમણે સાતારા જિલ્લાના કોરેગાંવ તાલુકાના રહીમતપુર ખાતે એની રહીમતપુર મ્યુનિસિપલ કાઉન્સિલના ઇલેક્શન માટે પ્રચાર કરતા કહ્યું હતું. હવે આ ભાઈ છે ને, અજીત દાદા પવારે શરદ પવારની પીઠમાં છરો ભોંકીને એ છે ને એમણે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડ્યું. અને ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવાની જરૂર એટલા માટે પડી કે ભોપાલમાં પ્રાઇમ મિનિસ્ટર મોદીએ જાહેર સભામાં કહ્યું હતું કે 70,000 કરોડનો ગોટાળો કરનાર ને અમે છોડીશું નહીં, એટલે કે અજીત દાદાને અમે છોડીશું નહીં. ન છોડ્યા. ભાઈની સામે બે વિકલ્પ હતા, કાં તો જેલમાં જવું અને કાં છે ને મહેલમાં રહેવું. 2-3 દિવસમાં જ એમને નાયબ મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટી ના મોરચામાં એ મહારાષ્ટ્રની સરકારમાં આવી ગયા, ક્લીન ચીટ મળી ગઈ. જે પત્ની એમને શરદ પવારની દીકરી એમણે બારામતીમાં લોકસભાની ચૂંટણીમાં હરાવ્યા, એ બહેનબા એ રાજ્યસભામાં એમને મોકલી આપવામાં આવ્યા. એટલે કેટલા લાડકા ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદીના. એ એમ કહે છે કે 11 લાખ જેટલા મતદારો, મુંબઈના 11 લાખ જેટલા મતદારો એ બોગસ છે, ડુપ્લિકેટ વોટર્સ છે મતદાર યાદીઓમાં. આ વાત જો નાયબ મુખ્યમંત્રી કે તો એ ન માનવા માટેનું કોઈ કારણ છે નહીં. મુંબઈની જ વાત છે તો મુંબઈમાં કોંગ્રેસના જે અધ્યક્ષા છે અને જે લોકસભાના સભ્ય છે વર્ષા ગાયકવાડ અને એમના પક્ષના જ ધારાસભ્ય અમીન પટેલ અને જ્યોતિ ગાયકવાડ, એમણે પણ સ્ટેટ ઇલેક્શન કમિશન સમક્ષ રજૂઆત કરી છે કે 1 કરોડ અને 3 લાખ જે મતદારો છે મુંબઈના, એમાંથી 10.64% મતદારો એ ડુપ્લિકેટ છે, બોગસ છે અને એમણે આ સંદર્ભમાં વિગતવાર રજૂઆત કરી છે.
હવે આ વાતને જો કોઈ સમર્થન આપતું હોય તો એ સરકારમાં બેઠેલા અજીતદાદા પવાર આપે છે. હવે અજીતદાદા પવાર ખોટું બોલતા હોય તો તરત જ એને રદિયો આપવો પડે જ્ઞાનેશ કુમારે અથવા તો રાજ્યના ઇલેક્શન કમિશને, પરંતુ એવું કાંઈ કર્યું નથી. હજુ વાત આપણે અંતરિયાળ મહારાષ્ટ્રમાં થોડાક જઈએ, આમ તો એક જ મત વિસ્તારની જ વાત કરીએ તો એક પિતાને 268 દીકરાઓ દીકરીઓ છે. કેટલા? 268. એમને 268 બાળકો છે એક પિતાને, અને એ 268 ના નામ મતદાર યાદીમાં નોંધાયેલા છે. અને આ વાત જે લઈને આવ્યા એ શેતકરી કામગાર પક્ષના અરવિંદ માત્રે છે. અને આમાં બધી જ ચેનલો, ગોદી મીડિયાની ચેનલોએ પણ આ વાત જાહેર કરી છે કે એક પિતાને 268 બાળકો છે અને એમના બધાના નામ એ મતદાર યાદીમાં નોંધાયેલા છે અને આ વિસ્તાર જે છે એ પનવેલ છે. અરવિંદ માત્રે પનવેલ મહાનગરપાલિકાના નગરસેવક છે શેતકરી કામગાર પક્ષના અને રાયગઢ જિલ્લા પરિષદના ભૂતપૂર્વ ઉપપ્રમુખ છે. હવે આવી અધિકૃત વાત લઈને એ આવે અને મતદાર યાદી આખી રજૂ કરે તો એ ન માનવાને કોઈ કારણ ખરું? ગુજરાતમાં આવા રહસ્ય કેટલા જણાએ ઉજાગર કર્યા? જિગ્નેશ મેવાણીએ એકલાએ કંઈ ઠેકો લીધો જ કે અમિત ચાવડાએ કંઈ ઠેકો લીધો છે? અમિત ચાવડાએ વચ્ચે છે ને નવસારી લોકસભા મત વિસ્તારના એક વિધાનસભા ક્ષેત્રમાંની વાત અડધી પડધી કરી હતી કે એમાં કેટલા બોગસ મતદારો છે, પરંતુ એમણે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, વિધાનસભા કક્ષાએ પોતાના પક્ષના નેતાઓને કામે લગાડવાની જરૂર હતી, પણ એમને છે ને કદાચ એવું યોગ્ય નહીં લાગતું હોય, કાં તો એમની એક્સ્ટ્રા કરિક્યુલરમાં આ સમય નહીં મળતો હોય, પરંતુ મહારાષ્ટ્રમાં કોંગ્રેસ અને શેતકરી કામગાર પક્ષ એ આ કામ કરી શકે છે, તો ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતમાં તમે છે ને ખાડે ગયા છો એનું કારણ તમે સમજી શકો છો. અને આ એક બાપના 268 જે સંતાનો મતદાર યાદીમાં ઘૂસ્યા છે એમાંના મોટા ભાગના ત્યાં રહેતા નથી, એક જ ઘરમાં એ નોંધાયેલા છે. એ મોટા ભાગના યુવકો એ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના છે, એમને છે ને પનવેલ સાથે કોઈ સંબંધ નથી. અને આ બાબતમાં આ અરવિંદ માત્રે એ ચૂંટણી કમિશન સાથે રીતસર બાજી રહ્યા છે અને ચૂંટણી પંચ પાસે કોઈ જવાબ નથી. અને આની અંદર રાજ ઠાકરેની મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એણે પણ આક્રમક રીતે પાછું ઝુકાવ્યું છે. એટલે હું જેમ કહું છું એમ કે મનસેએ પણ પનવેલ તહેસીલદાર એટલે કે તાલુકા અધિકારી કે મામલતદાર મિનળ ભોસલે પાસે આનું સ્પષ્ટીકરણ માંગ્યું છે, તાત્કાલિક સ્પષ્ટીકરણ માંગ્યું છે, પણ એનો જવાબ આપવા માટે એમની પાસે કોઈ વ્યવસ્થા કે તંત્ર નથી એવું જાણવા મળે છે. હવે આમાંના જે જે દાખલાઓ એમણે ટાંક્યા છે એમાં મેં કહ્યું એમ કે મુંબઈમાં 11 લાખ બોગસ વોટર્સ છે એવું નાયબ મુખ્યમંત્રી જો પોતે કહેતા હોય, અજીત દાદા પવાર જો કહેતા હોય, જે મોદી શાહના લાડકા ગણાતા હોય અને એ આ સ્ફોટક માહિતી આપતા હોય, જાહેર સભાની અંદર કહેતા હોય, ચૂંટણી સભામાં કહેતા હોય, તો એને ન માનવાનું કોઈ કારણ નથી. મને લાગે છે કે આટલી આટલી વાત છતાં જ્ઞાનેશ કુમાર પોતાના હોદ્દા ઉપર બેઠા છે, એણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ અને મોદીએ અને શાહે એમના માટે જે કાયદો સુધારીને એમને સુરક્ષા કવચ આપ્યું છે એ પણ વિડ્રો થઈ જવું જોઈએ એવું અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.